મોરબીના રાજપર ગામે ઘરમાંથી મળી આવ્યો યુવકનો મૃતદેહ, પરિવારમાંથી જ કોઈએ યુવકની હત્યા કરી હોવાની આશંકા. મોરબી તાલુકા પોલીસે યુવકની હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. રાજકોટમાં મેટોડા જીઆઈડીસી નજીક આવેલી ગ્લોરિયસ સોસાયટીમાં ચાલીસ વર્ષના દિલીપસિંહ ગોહિલની હત્યા. પત્નીની છેડતીનો આક્ષેપ કરી સમાધાન માટે બોલાવ્યા બાદ હત્યા કરી. હાર્દિક મહિડા અને અન્ય બે લોકો સામે નોંધાઈ ફરિયાદ. સુરતના રાંદેરમાં યુવતીને બીભત્સ ફોટો મોકલનાર આરોપી ઝડપાયો. છેલ્લા એક વર્ષથી આરોપી યુવક બીભત્સ ફોટા મોકલી યુવતીની કરતો હતો પજવણી. પોલીસે ફરિયાદના આધારે આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતના પૂણા ગામમાં જુગાર રમતા ચાર આરોપીઓ ઝડપાયા. મકાનના ધાબા પર પોલીસે છાપો મારી ચાર જુગારીઓને પકડ્યા. રોકડ, પાંચ મોબાઈલ સહિત બોતેર હજારથી વધુનો મુદ્દામાલ કર્યો જપ્ત. સુરતમાં છસો વીસ ગ્રામ ગાંજા સાથે આરોપીની ધરપકડ. સચિન જીઆઈડીસી પોલીસે કાર્યવાહી કરી. ગાંજાનો જથ્થો કોને આપવાનો હતો તે અંગે તપાસ આદરી.
સુરતમાં આંગડિયા પેઢી સાથે છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ. મોટા વેપારી તરીકેની ઓળખ આપી છેતરપિંડી કરતા બે આરોપીની ધરપકડ. આરોપીઓ પાસેથી નવ પોઈન્ટ ત્રીસ લાખ રોકડા, મોબાઈલ અને કાર સહિત બાર પોઈન્ટ એક્યાસી લાખથી વધુનો મુદ્દામાલ કરાયો જપ્ત.